Gujarat bajar bhav Mahuva market yard live haraji.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે.
રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો.
સાઈઝ ભાઈ ટોપ છે ભાલો.
એસી રૂપિયા એક બે અઢી વાર એસી બોલવો.
એ બા, આમાં ધાબુ છે, શું છે? આ કલવી ની કે ધાબુ હોય તો
એસી રૂપિયા એસી બોલો. એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું સો એક બે ત્રણ ચાર પાંચ ચાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર
માલ ટોપ સાઈઝ હો, માલ તો હોય.
એકસો ને આઠ ને ઓગણીસ.
રૂપિયા એકસો અઢાર બોલો.
ધાબા નહીં હોય, કોક આદુ નીકળશે, દાઢી બાકી ધાબા નહીં નીકળે.
એકસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રણ વાર
એકસો ને આઠ.
એ ભાઈ, અહીંયા મૂકજો.
એકસો ને ત્રીસ રૂપિયા.
સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ બોલો. એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ એકસો ચોત્રીસ બોલો.
હલો ભાઈ, સારું છે, સારું છે પન્નુભાઈ. લપકોર છે પન્નુભાઈ, દાદી કોકમાં આવી છે.
ચોત્રીસ ત્રણ
બસ, હવે લાવો. આવશે, મારે આવશે તો આવશે.
હવે ત્રણસો છ ઠેલી. હાલો ભાઈ,
એકસો પચાસ મૂકો બારૈયા.
હા હા, એ પાકા પાકા.
એકસો પચાસ એકસો ને પચાસ એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈને.
બાય.
હાલો ભાઈ, ઉભા રહેજો સાહેબ.
એકસો ત્રેસઠ એકસો ત્રેસઠ
મનુભાઈ હાલો ને ભાઈ,
ભાઈ એકસો ત્રેસઠ કોઈને બોલવો.
એ ખાલી થવા દો ભાઈ.
ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા એકસો ને સિત્તેર બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, સારું છે, આગું છે હજી.
એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલવું ભાઈ કોઈને. એકસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર
ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ. હા સાહેબ, આવે છે, આવે છે.
નાખી દો, હાલો, આ ઝીણો પડશે.
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો
એ બનુ, હાલો ને, ઉભા રહેજો સાહેબ.
એકસો ને પંચોતેર બોલવું ભાઈ.
હાલો ને ભાઈ, એક જ હરખું છે.
છોતેર છોતેર રૂપિયા બારૈયા છોતેર રૂપિયા એકસો સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર બોલો.
આ બારોટ હાલો ને ભાઈ.
ત્રણ વાર બારૈયા. એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ અડતાલીસ રૂપિયા ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ. સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર બોલો. સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર સિયારામ.
સારું છે ભાઈ.
છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા એકસો અઠ્યાવીસ ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ જીતેન્દ્ર એકસો અઢાર બોલો અઢાર ત્રણ વાર હિરેન.
જીતેન્દ્ર.
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું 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 રૂપિયા છન્નું બોલવું ભાઈ કોઈલે છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર હિરેન. એકસો ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રણ વાર બાવીસ. હાલો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો એકોતેર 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 રૂપિયા ત્રણ વાર બોલ દીદી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હલવો ભાઈ હલવો.
છેલ્લે અમને પૂછજે ભાઈ, છેલ્લે પૂછજે અમને.
ત્રેપન છે ભાઈ.
એકસો ત્રેપન છે.
હા પડે. કેટલા છે?
એકસો સત્તાવન.
હા ભાઈ, એક થલવો તો ખરી.
કરો, ખાલી કરો.
કેટલા છે?
અઠાવન.
કેમ કરવું?
એકસઠ કરો પછી આપી દો.
હા, આપી દો, આપી દો બારી, આપી દો.
એક રૂપિયા બનવાય. હાલો લાવો હાલો.
અમારે તો હો વાળું લેવું.
માલ સારો છે.
એ કાં તો પછી કાલ આવશે.
હાલો ભાઈ, પતી ગયો.
આપી દો, બારીઓ લગાડે.
એ આટો પાંચ નાખી દીધા મેં
આપી ગયો, આપી ગયો,
પાંચ એને એટલે જ નાખ્યા.
આપી ગયો મારે યાર.
સારું છે ભાઈ. અને પછી ખરા નથી. સારું છે ભાઈ, એક નંબર છે.
હાલો સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને
હારી છે.
એકોતેર, એકોતેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા ચોરાસી ચોરાસી રૂપિયા ત્રણ વાર સિયારામ ભાઈ કોઈને એકસો પચીસ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ બોલો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો.
એકસો પંચાવન.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ બોલો એકસો ચોત્રીસ ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
બાર બાર બાવીસ. એકસો ચોત્રીસ.
તોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલો નેવું.
પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો
લાવો ઠેલી લાવો ભાઈ. હાલો હાલો ભાઈ.
સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું સો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલવું ભાઈ કોઈ તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલો પચીસ ત્રણ વાર હિરેન પંચોતેર વીસ એકસો
આપી દઉં ને. કેટલી કેટલી છે?
વીસ પૂરી.
ને પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલો એકસો પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો ચાર ચાર પાંચ છ સાત આઠ બોલો બસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ બોલો બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર
ઓલા ફેરા મારવાના છે. હાલો, એક ધારું નીકળશે, ભૂલ નહીં આવે. એક ધારું નીકળશે.
હાલો ભાઈ, સુપર માલ છે.
બાસી નેવું બાણું પંદર નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ બોલો
ફૂલ સાઈઝ વાળો.
સાહેબ એક એક
છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ
મારા બાર એક એક વાહેલી સાહેબ, વાહેલી એક લાવો વાહેલી.
સાહેબ, ટીપેલું નહીં નહીં ઘટાય ભાઈ, સુપર માલ જો તમારે.
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ
હાલો બોલો,
અઠ્યાવીસ.
અઠ્યાવીસ ત્રણ વાર
હાલો બોલો. હાલો, પાંચ પાંચ ભાઈ.
કેટલી છે આ?
એકસો અઠ્યાવીસ,
ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલો.
એકાદો તો નીકળે.
એકસો એક
એકત્રીસ, બત્રીસ,
સારો છે, એક જ ધારો આવશે.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
પાંત્રીસ, એકસો પાંત્રીસ.
એકસો ને પાંત્રીસ સિંધુ લખજે ભાઈ. હા, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલવું ભાઈ કોઈને છ્યાસી
હા,
ત્યાસી રૂપિયા ત્યાસી બારી ચોરાસી પંચ્યાસી છ્યાસી અગિયાર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું એકસો નવ્વાણું રૂપિયા
સવા બસો થાય. વસ્તુ છે ભાઈ, એમ કાંઈ થોડું મફત આપી દે. લેની તારે તો મેળે ના.
એક રૂપિયો પાંચ છ
તો પાંચ કરી નાખો, સાત કરી નાખો એક વાર.
ત્રણ દસ કે નહીં આવે. સાત આઠ આઠ રૂપિયા અગિયાર બાર
હાલો, હાથ કરી નાખ્યા. હવે અગિયાર, બારે થઈ ગયા.
હા
સાઈઝ એક
પંદર કરી નાખો.
પંદર સોળ બસો ને સોળ બસો ને સોળ રૂપિયા હે એકવીસ બાવીસ બસો બાવીસ પચીસ બસો ને પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો હજી નહીં આવે હો બારી ગયા.
એક બે કરી નાખો એક વાર. પચીસ કરી નાખો તોય નહીં આવે. હવે આપી દો.
બસો ને છવ્વીસ બસો છવ્વીસ બોલો છવ્વીસ.
બસો ને છવ્વીસ રાજ.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલવું ભાઈ કોઈને.
એકાવન. એટલે આ તો શેંડી આવ્યો.
એકસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો. છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલો.
કલ્પેશ, આ રોપની છે માળો. હાલો, રોપની છે માળો. હા, રોપ છે.
એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર બસો અઢાર બોલો.
માળો આલે હો મેડમ.
ઓગણીસ ઓગણીસ બસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રણ વાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર બોલો.
એ ભાણા.
એ બહાર ઉભા રહેજો.
એકસો તેર
એ બનો, એ બનો, એકો પચીસ માં કાલ ઉભું રહી ગયું
એકસો ને તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા
હાલ ચૌદ કરો. સાઈઝ આવી
એ ખરખું તમારે ગેરંટી.
એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
કેવી કેવી?
મેળા માલ છે ભાઈ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલો. એકસો પાંત્રીસ ત્રણ વાર.
એટલે ભાઈ હાલો ને, સારું છે.
લાવો ભાઈ.